આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં ઇન્ડિયા કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ ઇમ્પેક્ટ એક્સપો 2026નું ઉદ્ઘાટન કરશે. ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ 2026ની સાથે આયોજિત 5 દિવસીય એક્સપોમાં કૃત્રિમ બુદ્ધિમત્તાના વ્યવહારુ ઉપયોગો દર્શાવવામાં આવશે. આ એક્સપોમાં Australia, Japan, Russia, Britain, France, Germany, Italy, Netherland, Switzerland, Serbia, Estonia, Tajikistan અને આફ્રિકા સહિત 13 દેશોના પેવેલિયનમાં એઆઈ ક્ષેત્રમાં વૈશ્વિક સહયોગ દર્શાવવામાં આવશે. એક્સપોમાં 300થી વધુ પ્રદર્શન પેવેલિયન અને લાઈવ પ્રદર્શનો દર્શાવવામાં આવશે. આ કાર્યક્રમ મુખ્ય ત્રણ વિષયવસ્તુ પર આધારિત છે: લોકો, ગ્રહ અને પ્રગતિ. 600થી વધુ સ્ટાર્ટઅપ્સ પણ આમાં ભાગ લેશે. આ કાર્યક્રમ દરમિયાન 500થી વધુ સત્રો યોજાશે, જેમાં વિવિધ ક્ષેત્રોમાં એઆઈની અસર અને ભાવિ સંભાવનાઓ પર ચર્ચા કરવામાં આવશે. ભારત એઆઈ ઇમ્પેક્ટ સમિટ 2026નો હેતુ આરોગ્ય, કૃષિ અને શાસન ક્ષેત્રોમાં એઆઈના વધુ સારા ઉપયોગને પ્રોત્સાહન આપવાનો છે. 15મી ગુજરાત વિધાનસભાના આઠમા સત્રનો આજથી પાટનગર ગાંધીનગર ખાતે પ્રારંભ થશે. સત્રના આરંભે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ગૃહને સંબોધન કરશે. આજે વિધાનસભાના ઉપાધ્યક્ષ પદની ચૂંટણી યોજાશે. જેઠાભાઈ ભરવાડના રાજીનામાથી આ પદ ખાલી પડ્યું છે. આ પદ માટે ભારતીય જનતા પાર્ટીએ પૂર્ણેશ મોદીને ઉમેદવાર બનાવ્યા છે, તો કોંગ્રેસના શૈલેષ પરમાર વિપક્ષી ઉમેદવાર છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ બુધવારે વર્ષ 2026-27ના વર્ષનું અંદાજપત્ર રજૂ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર ખાતેથી દેશની સૌપ્રથમ central bank digital currency CBDC આધારિત જાહેર વિતરણ વ્યવસ્થાનો પ્રારંભ કરાવ્યો. કાર્યક્રમ દરમિયાન તેમણે 1 કિલોના સીલબંધ પેકિંગમાં ચણા અને તુવેર દાળના વિતરણ, અમદાવાદના સાબરમતી ઝોનમાં અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમ સુવિધા તેમજ ગરિમા પોષણ સુપોષિત ગરુડેશ્વર તાલુકો અભિયાનનો પણ પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે શ્રી શાહે જણાવ્યું, સીબીડીસી જેવી ટેકનોલોજી આધારિત વ્યવસ્થાથી ભ્રષ્ટાચાર સંપૂર્ણપણે નાબૂદ થશે. તેમણે ઉમેર્યું, અન્નપૂર્તિ મશીન માત્ર 35 સેકન્ડમાં 25 કિલો અનાજનું વિતરણ કરશે. શ્રી શાહે જણાવ્યું, આંતરરાષ્ટ્રીય વેપાર સમજૂતીઓમાં પણ દેશના ડેરી, કૃષિ અને મત્સ્યોદ્યોગને સુરક્ષિત કરવામાં આવ્યું છે. ખાદ્ય અને જાહેર વિતરણ કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું, સીબીડીસી આધારિત પ્રણાલીથી અંદાજે 80 કરોડ જેટલા લાભાર્થીઓને તેમનો અનાજ મેળવવાનો અધિકાર પ્રાપ્ત થશે. ગ્રેઇન એટીએમ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, આ સુવિધાથી શ્રમિક વર્ગ તેમના કામકાજના કલાકો પછી પણ ગમે ત્યારે મળવાપાત્ર ઘઉં, ચોખા અને દાળ મેળવી શકશે.
ભુજ તાલુકાના ધ્રંગ ખાતે ગઈકાલે 50 લાખ રૂપિયાના ખર્ચે પુલ તથા 10 લાખના ખર્ચે બનેલ શેડ ફ્લોરિંગ કામ, પેવર બ્લોકના કામોનું ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે મેકરણ દાદાની આ પવિત્ર ભૂમિમાં દર વર્ષે યોજાતો મહાશિવરાત્રીનો મેળો કચ્છના લોકજીવનની ઝાંખી છે. તેમણે ઉમેર્યું હતું કે મેકરણ દાદા કચ્છના પ્રથમ કચ્છી કવિ હતા. તેમણે લખેલી સાંખીઓ આજે પણ સામાજિક સમરસતાની પ્રેરણા આપે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે નર્મદાના નીર ટૂંક સમયમાં આ વિસ્તારમાં પહોંચતા લોકોની સમસ્યાઓનો અંત આવશે. સ્ટેટ હાઈવેને જોડતા પુલના લોકાર્પણથી અહીં આવતા ભાવિકોની સુવિધામાં વધારો થશે. આ યાત્રાધામના વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનું જણાવીને સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે આગામી સમયમાં આ વિસ્તાર તેમજ આ પવિત્ર ભૂમિ માટે ખૂટતી તમામ વિકાસની કડીઓને રાજ્ય સરકાર પૂર્ણ કરશે. તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટ દ્વારા મંજૂર કરાયેલી પશ્ચિમ કચ્છની રેલવે લાઇન પાથરવાના પ્રોજેક્ટને હાઈ પ્રાયોરિટી તરીકે કાર્યરત કરી તે પ્રમાણે સંબંધિત કાર્યવાહી કરવા રાજ્ય સરકાર દ્વારા નિર્દેશ અપાયા છે. આ અંગે મળતી વિગતો મુજબ જિલ્લામાં ઉદ્યોગોના વિકાસ માટે કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ 81 કિલોમીટરના હાજીપીર, લુણા, વાયોર, લખપત સહિતના રેલવે સુવિધાથી વંચિત વિસ્તારમાં રેલવે ટ્રેક પાથરવાની મહત્વાકાંક્ષી યોજના મંજૂર કરવામાં આવી હતી. આ પ્રકલ્પ માટે 2500 કરોડની ફાળવણી પણ કરવામાં આવી છે. ટી20 વિશ્વકપની મહત્વની મેચમાં ભારતે પાકિસ્તાનને 61 રને હરાવી સુપર 8માં સ્થાન મેળવી લીધું છે. પાકિસ્તાન સામેની ભારતની ટી20 વિશ્વકપ સ્પર્ધામાં આ મોટી સફળતા છે. શ્રીલંકાના કોલંબોમાં આર પ્રેમદાસ સ્ટેડિયમ પરની મેચમાં ભારતના 7 વિકેટે 175 રનના જવાબમાં પાકિસ્તાનની ટીમ 114 રનમાં આઉટ થઈ હતી. ભારતના હાર્દિક પંડ્યા, જસપ્રીત બુમરાહ, વરુણ ચક્રવર્તી અને અક્ષર પટેલે બે બે વિકેટ ઝડપી હતી. એ અગાઉ પાકિસ્તાને ટોસ જીતી બોલિંગ પસંદ કરી હતી. ભારતે પ્રથમ દાવ લઈ 7 વિકેટે 175 રન કર્યા હતા. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.